જય દ્વારકાધીશ મિત્રો, હું છું Vikram Baraiya. હું અત્યારે તળાજાથી અત્યારે આવેલો છું દયાળ ગામે, દયાળ કોટડા ગામે, જે આપણે અહીં એક મકાન આપણે બનાવી રહ્યા છીએ. મકાન તમને દેખાડું, જો ઓલરેડી શરૂ છે બનાવવાનું કામ. અહીંયા પાણીયારું બને છે, અહીંયા રૂમ બને છે, બરોબર. આ રૂમ તમને દેખાડું, આ મકાન બને છે અત્યારે. ને હાલની તકે અત્યારે અમારે ખૂબ જ મદદની જરૂરિયાત. આ એક રૂમ છે, જો મોટો જબર હોલ બનાવ્યો છે આપણે. આ એક રૂમ બનાવ્યો છે, મોટો જબર હોલ, અને એક અહીંયા નાનો એવો રૂમ બનાવ્યો છે આપણે, જે રસોડા માટે રૂમ બનાવ્યો છે. તો તમામ દર્શક મિત્રોને મારી કે ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરતા રહો, જેથી કરીને આ પરિવારનું ઘર વહેલાસર બની જાય. અત્યારે અમારે હાલ અમારે લાદીની જરૂરિયાત છે આ ઘરની અંદર, તો લાદી માટે દાન દેવા વિનંતી. અને સાથે સાથે માથે જે પતરા અને લોખંડ છે, એમાં 22 પતરા અને 80 કિલો લોખંડની જરૂરિયાત હતી. તો 22 કિલો પતરા અને 80 કિલો લોખંડ પરમાર રામભા નાનસિંહ, ગામ જેનાલ, તાલુકો ડીસા અને જિલ્લો બનાસકાંઠાથી આવે છે. પતરા અને લોખંડના દાતાશ્રી છે પરમાર રામભા નાનસિંહ, ગામ જેનાલ, તાલુકો ડીસા અને જિલ્લો ભાવનગરથી આવે છે. તો આ મકાન બનાવવા માટે અત્યારે જે અમારે પતરાની જરૂરિયાત હતી ને, તે પતરાની જરૂરિયાત અને લોખંડની જરૂરિયાત હતી એ અમારે અત્યારે હાલમાં પૂરી થઈ છે. તો લોકોને મારી નમ્ર કે આ મકાનની અંદર જો અત્યારે અહીંયા લાદી નાખવાની છે, તો લાદી નાખવા માટે અમારે મદદની જરૂરિયાત છે. તો ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરો, જેથી કરીને આ ઘર અમે વહેલાસર બનાવી નાખવી, બરોબર. અત્યારે જો અહીં શરૂ છે. હું તમને એ કહેવા માગતો હતો, આપણે જે માથે સાપરામાં માથે જે પતરા નાખવાના હતા ને, એ પતરાના દાતા છે આપણે પરમાર રામભા નાનસિંહ, ગામ જેનાલ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા તરફથી 22 પતરા અને 80 કિલો લોખંડ, એની ટોટલ રકમ થાય છે 20,000 રૂપિયા. તો એમના તરફથી આવે છે. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ. અને સાથે સાથે વધારે વધારે મદદ કરતા રહેજો એવી સૌને મારી નમ્ર વિનંતી.